નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
તાજીયા નિમિત્તે મોહસીને આઝમ મિશન તરફથી કલોલમાં આવેલ દરેક હોસ્પિટલોમાં ફ્રૂટ કિટ વિતરણ કરવામાં આવી હતી. મોહસીને આઝમ મિશન કલોલ બ્રાન્ચ દ્વારા આ સેવા કાર્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું, જે હંમેશા સમાજની સેવામાં સક્રિય રહે છે. આ મિશન દ્વારા અનેક સેવા કાર્ય કરાય છે, જેમ કે અશરફી ટિફિન સર્વિસ, જ્યાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના ગરીબ, વૃદ્ધ અને જરૂરતમંદોને ઘરે બેઠા જમવાનું પૂરું પાડવામાં આવે છે. તે ઉપરાંત જરૂરિયાતમંદોને રાશન કીટો આપવી, ગરીબોમાં કપડાનું વિતરણ, ફ્રીમાં સમૂહ ખતના કેમ્પ, ઠંડીના સિઝન દરમિયાન કંબલનું આયોજન જેવા અનેક કાર્યો કરવામાં આવે છે. મિશનના ફાઉન્ડર હુઝુર ફાઝિલે-બગદાદ સૈયદ હસન અસકરી અશરફીએ જણાવ્યું કે દસમી મોહરમના પવિત્ર તહેવાર નિમિત્તે કલોલની તમામમાં ફ્રૂટ કિટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં લાઇફલાઇન હોસ્પિટલ, કલોલ સિવિલ, મકંદ જાની, રાજેશ હોસ્પિટલ, women's care, Maruti hospital, Rajni Patel, Rajesh Shukla, Shraddha hospital, Jawahar, Mahesh Barot અને ઉમિયા હોસ્પિટલ જેવી તમામ હોસ્પિટલોમાં ફ્રૂટ કિટ વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યમાં મિશનના પ્રમુખ કાઝી રફીઉદ્દીન, ઉપપ્રમુખ સલાઉદ્દીન જેજે, સેક્રેટરી ફરીદભાઈ, એડવોકેટ સરફરાજભાઈ, અખ્તરભાઈ, ફારૂકભાઈ, ફિરોઝ ખાન, મિસ્ટર રિયાઝભાઈ, શહીદ અહેમદભાઈ અને બ્રાન્ચના તમામ સભ્યો દ્વારા સહયોગ આપવામાં આવ્યો.
અસલામ અલૈકુમ. મોહસીન આઝમ મિશન કલોલ બ્રાન્ચ તરફથી અમારા ફાઉન્ડર જે છે સૈયદ હસન અસ્કરી અશરફ અશરફીલ જિલાનીના હુકમ મુતાબિક આજે મોહરમ નિમિત્તે મોહસીન આઝમ મિશન કલોલ બ્રાન્ચ તરફથી કલોલની દરેક હોસ્પિટલમાં ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને દર્દીઓને ફ્રૂટ કીટ આપવામાં આવી. મોહસીન આઝમ મિશન કલોલ બ્રાન્ચને બીજા મુખ્ય કાર્યો જોવા જઈએ તો અશરફી ટિફિન સર્વિસ છે, જેમાં ગરીબ, જરૂરતમંદ, નિરાધાર, વૃદ્ધ લોકોને ઘરે બેઠા શુદ્ધ જમવાનું પૂરું પાડવામાં આવે છે. એવા જ બીજા ઘણા બધા કાર્યો મોહસીન આઝમ મિશન કલોલ બ્રાન્ચ કરવામાં આવે છે, બરાબર. જેમાં કે કંબલનું વિતરણ કરવું, ગરીબ ગરીબ જરૂરતમંદને કપડાનું વિતરણ કરવું, રાશન કીટોનું વિતરણ કરવું, એવા વગેરે કામો કરવામાં આવે છે. અને અમારા જે સરપરસ્ત છે હુજુર ફાજિલ બગદાદ, એમના ફરમાન મુતાબિક દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે મોહસીન આઝમ મિશન કલોલ બ્રાન્ચ તરફથી ફ્રૂટ કીટનું વિતરણ કરવા માટે નીકળ્યા છે. અને કલોલની દરેક હોસ્પિટલ જેવી કે સિવિલ છે, શ્રદ્ધા છે, શુભ છે, જેવી મોટી મોટી હોસ્પિટલમાં જે દર્દીઓ દાખલ હોય છે એમને ફ્રૂટ કીટ આપવામાં આવે છે. એવી રીતે આજે પણ અમારા દર્દીઓને ફ્રૂટ કીટ આપવામાં આવી.